અમદાવાદમાં AMC એકસો ને આઠ સાથે સંકલન કરશે. હેલ્થ કેર સેન્ટર પર આવતા દર્દીઓને સુરક્ષિત એએમસી હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે સંકલન કરવામાં આવ્યું. બોતેર અર્બન હેલ્થ કેર સેન્ટર પર આવતા દર્દીઓને સુવિધા મળશે. એકસો આઠમાં આવતા દર્દીઓને ખાનગી હોસ્પિટલના બદલે એસવીપીમાં દાખલ થવા માટે પણ અભિપ્રાય આપવામાં આવશે. એસવીપીમાં દર્દીઓની સંખ્યા ઓછી થતાં જ તંત્ર દ્વારા નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. એસવીપી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા ઓછી થઈ હતી, જેને કારણે મનપાના ખર્ચમાં વધારો થયો છે. કોર્પોરેશનમાં પીપીપી ધોરણે કપાત પ્લોટમાં નર્સરી ઊભી કરવામાં આવશે. શહેરના ચાર રસ્તા પર સર્વે કરીને વૃક્ષારોપણ કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.
નગરની અંદર મિશન મિલિયન થ્રી ટ્રિલિયન અભિયાન અંતર્ગત ત્રીસ લાખ વૃક્ષો વાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ દ્વારા પણ ગાંધીનગર લોકસભાની અંદર દરેક સોસાયટીની અંદર ફોર્મ ભરાઈ ગયા છે. પરિણામે જે વૃક્ષો આપણે વાત કરીએ કે કોર્પોરેશન દ્વારા પંદર લાખ વૃક્ષો જેટલું આયોજન થઈ ગયું છે. મહાનગર પાસે જે પડતર પ્લોટો છે ટીપી કમાતના આવેલા, તે પ્લોટોની અંદર પીપીપી ધોરણે પ્રાઇવેટ નર્સરી તૈયાર કરવામાં આવે અને નર્સરીની અંદર નાના છોડો ઉછેર કરવામાં આવે અને આ છોડો પણ શહેરના સિટીઝનોને કામમાં આવે. પરિણામે મહાનગરનું ગ્રીન કવર વધે, પર્યાવરણની વાત કરવામાં આવે તો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ છે એ પણ ઘટે, ઓક્સિજનની માત્રા વધે. આમ આયોજનના ભાગરૂપે ગ્લોબલ વોર્મિંગના આપણે વાત કરીએ કે જ્યારે વધતું હોય તો એના ભાગરૂપે આપણે વાત કરીએ કે મહાનગરની અંદર વૃક્ષારોપણ તદુપરાંત છોડો ગ્રીન કવર વધે તે માટે પ્રાઇવેટ જે નર્સરી છે તેની સાથે એક આયોજન કરવાનું પણ વિચારેલ છે.